અમદાવાદના વટવા વિસ્તારમાં આરોગ્ય કેન્દ્રની બહાર જ પાણી ભરાઈ ગયા. વરસાદે વિરામ લીધો હોવા છતાં પાણી નથી ઓસર્યા. વરસાદી પાણીની સાથે અહીં ગંદકીનું પણ સામ્રાજ્ય છે. અર્બન હેલ્થ સેન્ટરમાં લોકો પોતાના દર્દની દવા કરાવવા આવતા હોય છે, પણ અહીંથી રોગ વધુ ફેલાય તેવી સ્થિતિ છે. ન માત્ર અર્બન હેલ્થ સેન્ટર પણ વટવા વિસ્તારની પ્રી સ્કૂલ પાસે પણ આવી જ રીતે ગંદકી જ ગંદકી છે, જે નાના ભૂલકાઓને બીમાર પાડી શકે છે. પ્રશાસન પૂરતું ધ્યાન આપીને આ ગંદકી દૂર કરે તેવી લોક માંગ ઉઠી છે.
અમદાવાદનો વટવા વિસ્તાર કે જ્યાં આરોગ્ય કેન્દ્ર જ ખુદ બીમાર હોય તેવી સ્થિતિ છે. હાલ અત્યારે અમે ઉપસ્થિત છે અર્બન પ્રાઇમરી વટવાનું જે ત્રણ નંબરનું આરોગ્ય કેન્દ્ર છે, હેલ્થ સેન્ટર છે, ત્યાં તેના આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે આરોગ્ય કેન્દ્ર છે તેની એક્ઝેક્ટ બહાર કે જે આ ગંદા અને ગટરના પાણી છે તે ભરેલા છે. એટલું જ નહીં, જે ગટરનું ઢાંકણું છે તે ગટરનું ઢાંકણું પણ ખુલ્લું જોવા મળે છે અને આ તમામમાં જે મચ્છરો છે તે મચ્છરો પણ ઉછળકૂદ કરતા હોય તે પ્રકારના દ્રશ્યો છે. જે દર્દીઓ કે આ આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે આવતા હોય છે તેમની સાથે આવતા જે પરિવારજનો છે તે પરિવારજનો પણ અહીંયાથી બીમાર પડીને જાય, દર્દીની સારવાર કરે કરવા આવેલા સાથે પરિવારજનો, તે પ્રકારની આ જે સ્થિતિ છે તે અહીંયા જોવા મળી રહી છે. અનેક વખત કોર્પોરેશન એવા મસમોટા દાવા કરતું હોય છે કે કોઈ પણ જગ્યા પર જે પરિસ્થિતિ છે તે ખરાબ નથી, તમામ જે હેલ્થ સેન્ટરો છે તે સરસ રીતે ચાલી રહ્યા છે, પરંતુ આ જે વરવી વાસ્તવિકતા છે તે આપ જોઈ રહ્યા છો. આપ અત્યારે જોઈ રહ્યા છો urban primary health centre Vatva ત્રણના આ દ્રશ્યો છે કે હજુ આ જે હેલ્થ સેન્ટર છે તે ખુલ્યું તો છે, પરંતુ ત્યાં હજી સુધી કોઈ દર્દી નથી આવ્યો. દર્દી આવે પણ કઈ રીતે? કારણ કે સારવાર માટે જે આવતા હોય છે તે એવું તો ના જ વિચારે કે અમે વધારે બીમાર થઈને જઈએ, કારણ કે આ જે દ્રશ્યો છે તે જ ઘણું બધું કહી રહ્યા છે. આ પ્રશાસનના અણઘડ આ વહીવટને કારણે આ જ પ્રકારની સ્થિતિ છે. ન ફક્ત અર્બન હેલ્થ સેન્ટરની અંદર પરંતુ બહાર પણ ગંદકીથી જે રસ્તો છે તે ખદબદી રહ્યો છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી તેમ છતાં આ જાડી ચામડીના જે અધિકારીઓ છે તે ટસના મસ નથી થતા. કેમેરામેન રાજ ભાવસાર કેમેરામેન રાજ ભાવસાર સાથે પૃથા પાટલ, ABP Asmita, અમદાવાદ. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત અને તેની વરવી વાસ્તવિકતા અમદાવાદના વટવા વિસ્તારમાંથી સામે આવી છે. કારણ કે અમે એક આપને પ્રી સ્કૂલના દ્રશ્યો બતાવીશું વટવા વિસ્તારમાં આવેલી કે જે સદંતર ગંદકીથી ખદબદી રહી છે. આજે આપ આ વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છો કે કઈ પરિસ્થિતિમાં છે આ બાળકો છે તે સ્કૂલે જવા માટે મજબૂર છે. જે ગંદુ પાણી છે, ગટરનું પાણી અહીંયા ભરાયેલું છે અને આ જ પાણીમાંથી પસાર થવા માટે તેઓ મજબૂર છે. ચોક્કસપણે મેઘરાજાએ તો ખમૈયા કરી દીધા છે, પરંતુ પ્રશાસનના અણઘડ વહીવટને કારણે આ પ્રકારની જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો જે વાલીઓ છે તે પોતાના બાળકને તેડીને અંદર શાળાએ મૂકવા જતા હોય તે પ્રકારના દ્રશ્યો છે. Little kids Sarvodaya pre school, આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીના બાળકો આવે છે. નાના નાના જે ભૂલકાઓ હોય છે તે અહીંયા ભણવા માટે આવતા હોય છે, પરંતુ આ પરિસ્થિતિમાં બાળકો કઈ રીતે ભણે અને બાળકોનો કઈ રીતે સર્વાંગી વિકાસ થાય તેના પર એક સૌથી મોટો સવાલ છે. કારણ કે અનેક વખત શાળાના જે સંચાલકો છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી, પરંતુ પ્રશાસન તરફથી એક પણ વખત તેમની રજૂઆત સાંભળવામાં નથી આવી. દર ચોમાસામાં આ જ પ્રકારની સ્થિતિ થાય છે. વરસાદ રોકાયાના બે દિવસ થઈ ચૂક્યા છે, તેમ છતાં આ જ પરિસ્થિતિ જે આ પ્રી સ્કૂલ છે તેની જોવા મળી રહી છે. આપની સાથે જે પ્રી સ્કૂલ છે ત્યાંના શિક્ષક પણ આપની સાથે છે, આપણે સીધા તેમની સાથે વાત કરીશું. જી વડીલ, આપનું નામ?
વિરાટ શાહ છે મારું નામ.
આપ અહીંયા કયા હોદ્દા પર છો?
અમારું ટ્રસ્ટ ચાલે છે અહીંયા. ટ્રસ્ટના નેજા હેઠળ પ્રી સ્કૂલ ચાલે છે અને ઘણા વર્ષોથી અહીંયા કામ કરીએ છીએ આ એરિયામાં.
દર ચોમાસામાં આ જ પ્રકારની સ્થિતિ અહીંયા હોય છે?
પ્રશ્ન એ જ છે એટલે કે સવાલ આજ વખતનો નથી, પણ ઘણી વખતે રજૂઆત કરવામાં આવી છે કે અહીંયાની જે ગટર લાઈન છે એ ચોક છે, પણ એનું હજુ ક્યારેય પરમેનન્ટ નિરાકરણ મળ્યું નથી.
તમે જ્યારે રજૂઆત કરો છો ત્યારે કોઈ અધિકારી અથવા તો સ્થાનિક વિસ્તારના ધારાસભ્ય કોઈ આ પ્રી સ્કૂલની મુલાકાતે આવ્યા છે ખરી?
ના, સ્થાનિક કોઈ આપણે ધારાસભ્ય કે કોર્પોરેટરની વાત નથી, પણ મ્યુનિસિપાલિટીના અધિકારીઓ તો આવે છે, આવીને જોઈને જાય છે. ગઈકાલે પણ એ લોકો આવ્યા હતા, પણ હવે આના પછીનું અપડેટ કંઈ ખબર નથી કે આગળ શું કર્યું એમણે. કમ્પ્લેન પણ કરેલી છે.
કેટલા વર્ષોથી આપ આ પ્રકારે કમ્પ્લેન કરો છો અને કેટલા વર્ષોથી આ જ સ્થિતિ હોય છે?
દર વર્ષે પ્રોબ્લેમ છે, આ દર વર્ષનો છે. શરૂઆતમાં તો હતી જ નહીં લાઈન, પછી ફોલોઅપ કરીને લાઈન નખાવડાવી હતી, પણ હવે એનું મેન્ટેનન્સ નથી, કારણ કે લાઈન નાખેલી છે, પાણી જવાનો નિકાલની વ્યવસ્થા છે, પણ અહીંથી પણ દેખાય છે કે જો એ રીતે ગટર દેખાય જ છે ખુલ્લી, પણ એ ગટર જ ચોક છે અને એનું કોઈ સોલ્યુશન જ નથી થતું અત્યાર સુધી.